ઠંડી પડવાની સ્ટાર્ટ થઈ ગઈ છે, તો આવી ગુલાબી ઠંડીમાં સૂપ તો બનાવવું જ પડે. તો આજે એકદમ બેઝિક એવું ટોમેટો સૂપ બનાવશું. કોઈ રેસ્ટોરન્ટ જેવું નહીં, પણ હું જે રીતે મારા ઘરમાં બનાવું છું ને એ રીતે બનાવશું. ટોમેટો સૂપ બનાવવાની બધાના ઘરની રીત અલગ અલગ હોય છે. આ સૂપમાં આપણે કોર્નફ્લોરનો યુઝ નથી કરવાના. એકદમ હેલ્ધી એવું સૂપ બનાવવા માટે ટામેટાં અને કાંદાને કટ કરી લેવાના અને પછી એમાં થોડું પાણી એડ કરવાનું અને કુકરને 2 સીટી મારીશું. તો હવે ટોમેટો સૂપ બનાવીએ છીએ તો એની સાથે આપણે આલુ પરોઠા પણ બનાવી જ દઈએ. તો મારી પાસે થોડી પાલક હતી, એને બોઇલ કરીને ગ્રાઇન્ડ કરતી વખતે લસણ એડ કરીને ગ્રાઇન્ડ કર્યું અને પછી જે રીતે આપણે ડો રેડી કરીએ છીએ ને એ જ રીતે ડો રેડી કર્યો છે. ફક્ત પાણીની જગ્યા પર પાલકની પેસ્ટનો યુઝ કર્યો છે અને ઘઉંના લોટથી ડો રેડી કરેલો છે. સ્ટફિંગ માટે બાફેલા બટાકામાં ગ્રેટેડ ગાજર, કેપ્સિકમ, કોથમીર, મીઠું, આમચૂર પાવડર, લીલા મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ એડ કરવાની અને બરાબર મિક્સ કરી લેવાનું. હવે એને સાઈડ પર મૂકીશું. કુકર ખોલીને જોઈ લઈએ તો ટામેટાં એકદમ સારી રીતે બોઇલ થઈ ગયા છે. બોસ મશીનથી ટામેટાને સ્મેશ કરી લેશું અથવા તો પછી ટામેટાં ઠંડા પડે ને પછી એને ગ્રાઇન્ડ કરી લેવાના. આમાં ટામેટાની ઉપરની જે છાલ હોય ને એ પણ ગ્રાઇન્ડ થઈ જાય છે, એટલે જ્યારે સૂપ પીએ ને ત્યારે મોંમાં નાના નાના ફાઇબર્સ આવે, એ સારા નથી લાગતા. એટલા માટે સૂપને સ્ટ્રેનરથી સ્ટ્રેન કરી લેવાનું, ગાળી લેવાનું. કોર્નફ્લોરનો યુઝ નથી કરવાના, એટલે તમારે સૂપ થોડું થીક જ રાખવાનું, પણ જો થોડું પતલું રાખવું હોય ને તો થોડું પાણી એડ કરી લેવાનું. કન્સિસ્ટન્સી તમારે જોઈ લેવાની. અને જો કોર્નફ્લોરનો યુઝ કરવાનો હોવ ને તો પાણીમાં થોડો કોર્નફ્લોર એડ કરીને એને મિક્સ કરી દેવાનું અને પછી એ ટોમેટો સૂપમાં એડ કરીને એને ગરમ કરી દેવાનું, એટલે તમારું restaurant style tomato soup ready થઈ જશે. અને પછી એની અંદર મીઠું અને મરી પાવડર એડ કરીશું. આ બે વસ્તુઓથી જ ટોમેટો સૂપનો ટેસ્ટ એકદમ જ સરસ આવશે. ઉપરથી ઝીણી સમારેલી કોથમીર એડ કરવાની. ટોટલી ઓપ્શનલ છે, જો તમારે એડ કરવી હોય તો કરવાની, અધરવાઇઝ તમે સ્કીપ પણ કરી શકો. તો આપણું ટોમેટો સૂપ રેડી છે. તો હવે પાલકના પરાઠા બની જાય એટલે થોડું ગરમ કરીને એને સર્વ કરીશું.
પરાઠાને પણ ફટાફટ બનાવી લેશું અને તેલ કે ઘીમાં બરાબર શેકી લેશું, જેથી ટેસ્ટ એકદમ સરસ આવે. તો આપણા આલુ પરોઠા પણ એકદમ સરસ રીતે રેડી થઈ ગયા છે. તો હવે એને સર્વ કરીશું. વિન્ટરમાં આવું હેલ્ધી જમવાનું મળી જાય તો એકદમ જ મજા પડી જાય. એકવાર ટોમેટો સૂપ તમે મારી રીતે ટ્રાય જરૂરથી કરજો અને જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.